મારા ભગનો રે લાડ ચો લઈ જાઓ છે, આવું તો પડશે આ અરમોન એવો છે. ઓ જોયા ઘણા.
કે આ જેસલનું માથું છે, કોઈ ગોળી બામણીનું ખેતર નથી કે મન પડે ઈ વાટી જાય.
આનો મારા છોકરાને સબર નહીં થતો અને લાય ઉમંગભાઈ જોડે જવા દે ને. એ ઉમંગભાઈ, શું કરો છો?
એ આ લાકડો કાપું યાર, જોવો ને.
લાકડા કાપા? અલે, મારા છોકરાને સબર નહીં થતો ને.
એવું?
હમ.
તાર મા કણે એક મહેમાન હોય, એમને છોડી હોય, એમને પૂછું, એમને ફોન કરું. હાલો.
હલો.
હા.
કોણ બોલો?
બોલો.
હા, તમારે પેલ છોડી હતી ને,
હમ.
એમનું હગાની વાત આવી છે.
હા, બોલો તે.
છોકરો હારો અને વ્યવસ્થિત છે, તમારે હગું કરાવવું?
હા, તે હારો છોકરો ભણે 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 ને?
હવે દસમું ભરે.
હા, તે હા, આવજો તા.
હારું, એ તો અમે જોવા આવીએ જ છીએ, પણ છોકરાને લેતા એક છોડી તમારે નિહાળ જઈએ છે પા.
હા. છોડી તો એ કોલેજ જાય એટલે પછી છોકરાને ખાલી તમે આવજો ને જોવા ઘર બર.
હા, પેલા ઘર બર જોવા આવીએ અમે, એમના બાપ બાપને જોવા આવીએ પા.
હા.
હા, અમે તો તમારા ઘેરે આવીશું.
હા. એ હા.
હા, લે હેડો, આપણે જોવા જઈએ.
લેડો, હવે આપણે જોવા જઈએ, હેડો.
હારું, મહેમાન આવે હ અને એક તો પથારી વથારી કરી હે. હારું, મારા ભાઈ પીન ના આવે તો સારું હ. એ પીન આવશે ને તો પછી મહેમાન બખારા કરશે ખાલી ખોટો. હવે એને બોલાવા તો જવું જ પડશે ને.
ખરું, દારૂ લેવા જવું પડશે હવે, પીવું પડશે હવે.
હા લીલેશભાઈ, હેડો આપણે જવાનું ઘેર, મહેમાન આવે એટલે.
હા, ખબર હું આવું થોડુંક.
પણ ચો જવા હતા?
અરે આવું આવું, દારૂ બારૂ લેતા આવું.
હારું, મહેમાન આવે એટલે પીવી ના આવતા. હા.
સારું.
હારું, જાવ જતા.
આઈ ગયું ઘર, આઈ ગયું, હેડો.
હા, હેડો, ઘર આવી ગયું.
બે આવો આવો. જય માતાજી. બે.
હા હા, આમ ઘર બર તો સારું, ધાબા વાળું સારું, આમ મસ્ત
હમ.
હા, મસ્ત.
કમ્પ્લીટ ઘર ને.
અરે બે, પાણી બાણી લાવે છે.
હા, લાવો લાવો,
આનું મસ્ત ઘર હો.
મસ્ત કમ્પ્લીટ આમ ઘર જો, ધાબા વાળું બાબા વાળું બધું ગમે.
હા. આનું ઘર બર સારું હો.
હા, સોડી બોડી ગમે તો.
હા.
આ મહેમાન ખેતે હું કર્યું?
ખેતીમાં તો આ અમાર ઘઉં આયા હતા તો
હા, કેટલા વીઘા જમીન?
અમાર તો બહુ નહીં, દસ પંદર વીઘા. હા, બહુ નહીં.
દસ પંદર વીઘા. ભૂંડો ભૂંડો આ લોહી પી જાય યાર તમારે.
હારું, આ ઘઉંમાં તો બહુ લોહી પી જાય બધું, ખોદી બોદી કાઢે. હું
હા, તે કેટલા મતલબ ઘઉંમાં?
ઘઉંમાં ને હજુ તો વાઈએ કાપે વાપે પછી ખબર પડે ને કેટલા મળે.
હા, એટલે કાપો બાપો તા.
તમારે ખેતી કેવી કારી?
અમારે કમ્પ્લીટ જ છે.
ખેતીવાડી શું કરો છો તમે?
અમે ડેટી કરી અત્યારે તો.
એવું
હા,
આ ડેટા બેટા બે હાક નહીં?
બે હાથ છે. જોરદાર ભાવ ચાલે આજ તો બજારમાં.
હા, ભાવ ખબર હે હોવા.
આજનો ભાવ વાપરો તમે દોઢસો રૂપિયા
અમે શાકભાજી આવી શાકભાજી ઉકાજી લાવીએ અમે તે.
લાવો.
હા, અમારા દુકાનમાં લાવીએ.
હા, દુકાન બુકાન બધું છે.
હવ તા દુકાન આ ગામમાં બીજું એક ઘર હે, એમાં એ દુકાન કરીએ.
હા, તમારા કાકા તો જ્યાં?
કાકા એ એમ કોમ હોય એટલે એમાં ભાઈ ગયો કે
હા હા, ફોન કરી તો બોલો.
આ ફોન કરીને તો બોલાવ.
બોલાય હેડા.
તમારો છોડી કેટલા ભણે?
આમાં તો કોલેજ જાય હતા તો.
કોલેજ જાય? અમારો છોકરો તો દસમાં ભણે છે.
હા, એવું.
હા,
હા હા, તમાર ઘર વર કેવું?
અમારે કમ્પ્લીટ આવું જ છે.
તમાર આજ છે કે બીજું હોય તોય?
આવું જ છે અમારે.
અમારે આવું જ છે, તમારે જેવું જ છે. જો આ ટાઈસો બાઈસો બધું કમ્પ્લીટ જ છે.
અને તમારે જમીન કેટલી?
અમાર જમીન અમાર જમીન તો પંદર વીઘા.
હા
અમારા બાપ દાદા બહુ મૂકી છે અમાર માર તો.
હા, અમારે તે બહુ મીકીન છે. હા.
અમારે તો જબ્બર જમીનમાં તો ચેવું ઉગે યાર, બહુ પાક હે બધું.
અરે ટોમેટો બોમેટો બધું કરે.
હમ
હા, બધું.
હમ.
અમારે તે આ અત્યારે ખાલી પંદર વીઘામાં ખાલી ગવત વાયા હા.
અમાર તો હમણાં પમદાડે તે સ્કોર્પિયો છોડાઈ, અત્યારે હાયાબુઝા છોડાવવાની છે.
હમ અમારે તે એક મા ભાઈ પેલી થાર છોડાઈ ને.
હા, હમણાં હમણાં છોડાય.
થોડુંક પીને હવે જવા દો મહેમાન જોડે હવે. થોડે ખાતા ખાતા. અરે નતો પીવો ન પીવાયો રે, નકરો દારૂડો મેં. આ તો નશામાં ફૂલ થઈ ગઈ ગાડી.
એટલે આ તમારે કાકા
એટલે શેઠે શેઠે એટલે મહેમાન ક્યાં ગામના?
અરે આ હા હરો ને, મારી આબરૂ કાઢવા બેઠો.
સાસા સાસા,
મહેમાન આયા ને ખાલી ખોટો.
હા, સારા સારા સારા. જય માતાજી.
લે આ કોણ? અમાર તો હગુ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
ક્યાં ગામના મહેમાન?
સાસા.
સાસા સાસા.
આખા આખા બે
અને ચો ચો દૂર દૂર કાઢે છે.
તને ના નતું પડ્યું પીવાનું? મહેમાન આયા ખબર નહીં પડતી?
અલે આપડે તો ચાલતું હોય પીધા વગર.
પણ તને એક દાડો ના નતું પાડ્યું નતું પીવાનું એમ?
એટલે એક દિવસ ના લેવાય રિક્સ, જોઈએ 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 આપડે તો.
પણ જોઈએ, પણ એક દાડો તો ના તો પાડી તું સ્પેશિયલ કે મહેમાન આવે ને પછી છોડીને આપણે જોવાની
આ તો મહેમાન પીતા જ હશે ને. લો મહેમાન, બીડી બીડી પીશો?
ના.
ના ના ના, આજ ભગત ખાઈએ.
ના, કશું નહીં બીજા.
જો કીધું તું ને મેં તને, મહેમાને સંસ્કારી એ આ આપણે બધા સ્વામિનારાયણ એવા.
એ આપણા જેવા જ હોય સ્વામી
પણ એવું ના હોય અપુજી એવું.
સંસ્કારી થોડી હોય તો.
અત્યારે પછી આપણે છોડીને સંબંધ બગડે, ખબર નહીં પડતી.
એટલે સોડી બોડી તંબુરામ જઈએ આપણે.
અરે યાર, યાર તમારી છોડી થાય એવું કહેવાય. હાર તા બે એમની એમની જોડે ના બેતા. હા
મારા
શું વાતો કરો છો યાર મન મન?
કશું નહીં, એ તો વાત હતી અમારે. બોલો તમે.
હારું કઈક ગંધાય.
મને એવું જ લાગે છે બહુ ગંધા હે.
હા, અલે મહેમાન શું?
હા
આનું કઈક ગંધા હે, મહેમાન આયા ને પછી ચારનું ગંધા હે
હા, એવા લાગે મારે ના એવું લાગે.
એવું જ લાગે મને તે. આનું બહુ ગંધા હે.
આપણે તો ભક્ત છીએ અને પા તૂટી જશે બધું.
સાચી છે, હગું નહીં કરવું.
નહીં કરવું એવું લાગે. જો પેલા તો ઊંઘી ગયા લાગે, મારી નતા હલે. આ ઘરમાં સંબંધ થાય એવું લાગતું નહીં મને તો. અને આમને સોડી બોડી છોકરો બોકરો અમે તો લઈને આયા હા. અને આમની છોડી
શું કહો તમે?
કશું નહીં.
કશું નહીં, કશું નહીં, કશું નહીં. બોલો તમારે
હા હવે તમને છોડી બોડીને હવે કાલ અમે આ જોવા આવશે.
સોડી બોડી બતાડ દો તો અમે છોકરાને રાજી કરીએ.
પણ છોડી તો કોલેજ છે એટલે હવે અમે જોવા આવીશું પછી તો કહીશું હવે તો.
સારું, એ તો રવિવારે રાખીશું એટલે બેન કમ્પ્લીટ રજા રે અને પછી
હા
સોનતાડી
આપણે રે હતી.
હા
લાયા મહેમાન, આ બધું ગમતું નહીં મને તો. ચોઈ લાયા બધું અવરા ખરું.
મેં પણ મહેમાન છોડી આપણે જોવા આવ્યા તે
એ સોડી બોડી આપણે નહીં કરવું સગન વગન.
કેમ નહીં કરવું હશે? આટલા આટલા હારા તો મહેમાન મળ્યા આપણે,
મન તો ગમતા જ નહીં આવા મહેમાન તો, નહીં ગમતા આપણે.
કેમ નહીં ગમતા?
ચલ ચલો ફટ હેડો,
અરે આ એ આવું ચમ કહો છો? આમને અગઈ કરી હોય તમારે શું હોય એટલે
મને નથી ગમતા.
એટલે માર ખાશો. હા, હદમાં રહેવું.
હા તમે માપ, હા માપમાં બોલો, મારા ભાઈ થાય છે.
આમ જાઓ ને યાર.
હા મારા ભાઈ એટલે થોડુંક માપમાં.
હા, સમજાય. અમે તો લગીન મહેમાન ગતિમાં આયા તો લગીન અમારા અંગાત ભગવાન છે.
હા, વિખરેલા વાઘ છીએ અમે બે.
હા
આમ મા ભાઈ થોડોક શું કમ લાગે તમને?
અરે
હા, તમાર ભાઈ તો આખી આખલી આમ
એ હમણાં પૈડા ફાટી જશે તો ફાટી જશે.
કે
રફદન લાફો મારે ને લફદન લોબી કરી દે.
એટલે તમારે હા સબા.
તો શું થાય તારું જેઠ?
હા મહેમાન ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા,
હા હો હા હા
હા, સમજાઈ દેજો તા, નકર અમે બે બંકા ગોઠે એવા નહીં લાગતા.
એવા નહીં.
હા હા મહેમાન ભૂલ થઈ ગઈ, પણ હવે માફ કરી દો.
હા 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 હા, સંબંધ બબંધ નહીં થાય કહી દેજો, ન કપાઈ એમને.
એ તંબુરમ જોયું નહીં કરવું સંબંધ કરવો જ નહીં ને આપણે, નહીં કરવો.
શું એટલે તંબુરામ જયું એટલે શું લેવા? એ તમે અહીં જાઓ ને અત્યારે તમે મારે ના તો અમને ખબર હતી.
સાચી વાત.
તો બંકો તો મારીને જ ફરતા હોય આપણે તો.
પણ ભાઈ બંધ થઈ જા તું, ખબર ખબર હતી તું લવરી
કોવા મોકલો.
જાઓ યાર, સમજાવો યાર.
તો કરવાનું જ છું.
સમજાવો, અહીં છોકરો બે આવ્યો. આ તો તમારો મહેમાન થયું એટલે.
હવે આ સંબંધ તું બગાડવાનો જ છું, મને ખબર હે.
એ બગાડવાનું આપણે તો બગાડવામાં તો પહેલો નંબર હતો, તને ખબર ને?
તો આ છોડીને શું થશે હવે?
હા, મોકલો ને મોકલો યાર, એમને મોકલો.
નહીં કરવું આપણે.
અહીં કાઢો ને યાર, બહુ ગંદા છે દારૂ.
હા, તું હવે ગોમમાં જા, ગોમમાં તને બોલાવતા ભાઈ બનો જા.
હે હળો ચોણા હા.
સારસાના.
સોના સા સફાર સાય.
એ સારસા બારસા અમાર ગોમનું નામ છે, ઇજ્જત ના કરશો અમાર ગોમની.
આ એમ તો કેમ ડોન
શું ડોન એટલે લે, શું ડોન થઈ ગયો તો?
એટલે ડોન એટલે મારે
ડોન એટલે લે.
લે
લે ઓય, બાછો નહીં. અલે બાછો નહીં.
લે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલે અલે બાછો નહીં લે.
એ મહેમાન, એ મહેમાન, ભૂલ થઈ ગઈ.
અલે મહેમાન ના બાછો. અલે મહેમાન ના બાછો યાર.
લે મહેમાન, એ મહેમાન, લે ભૂલ થઈ ગઈ,
અલે ના બાછો. અલે ના બાછો લે યાર.
સમજે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
અલે
દે લે, અમે કીધું તું પહેલા જ તે,
ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ
અલે આ ના બાછો યાર.
મેં કીધું તું પહેલા જ.
ભૂલ થઈ ગઈ, ભૂલ.
અમે આખા છૂટા છીએ, અમે સારસાના બંકા છીએ, ગમે તને ભમાઈ દઈએ.
અલે હા, અલે હા હા, મહેમાન ભૂલ થઈ ગઈ પણ.
કહી દેજો તમારે
સમજાય દો.
હા હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એમની પેઢી એવી થઈ જાય.
આઈ જા, વઢવું હોય ને તો હોમે આઈ જા, આઈ જા.
આઈ જા, તાકાત હોય તો લગાય ગાડી બાજુ. અમારી ચેનલ લાઈક કરો,
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ
કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કરો.
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.